ગીર સોમનાથના તાલાળા તાલુકાના બોરવાવ ગામે એક પ્રગતિશીલ ખેડૂત યુવાને ડ્રાયફ્રૂટ ગોળ બનાવ્યો છે. પૂર્ણ ઓર્ગેનિક એવા આ ડ્રાયફ્રૂટ ગોળની સિઝનમાં ખૂબ માંગ રહે છે. નજીવા નફા સાથે આ ગોળ લોકોને સ્થળ પરથી જ રિટેલ વેચાણ કરે છે. આ ગોળમાં કાજુ, બદામ, કિસમિસની સાથે ગાયનું દેશી ઘી પણ ઉમેરવામાં આવે છે. સાથે જ આયુર્વેદિક ઓસડિયા ગોળમાં નાખીને સ્વાસ્થ્યવર્ધક ગોળ તૈયાર કરવામાં આવે છે. આવો સ્વાસ્થ્યવર્ધક ગોળ અહીંના લોકોમાં ખૂબ જ પ્રિય છે. ગીરનો દેશી ગોળ, કેસર કેરી અને કેસરી સિંગ ગીરની આન બાન અને શાન છે. ગીર જંગલ બોર્ડરની જમીન ઉત્તમ કેસર કેરી અને શેરડી માટે ઉમદા છે. અહીંનું પાણી પણ શેરડી માટે શ્રેષ્ઠ છે. ખાસ કરીને તાલાળા તાલુકાના ગીર બોર્ડરને અડીને આવેલા બોરવાવ ગામમાં ખોડિયાર ફાર્મમાં ઉત્તમ પ્રકારનો ડ્રાયફ્રૂટ ગોળ એક પ્રગતિશીલ શિક્ષિત યુવા ખેડૂત દ્વારા બનાવવામાં આવે છે. પોતાના ગોળ ઉત્પાદન કેન્દ્રમાં ગીરનો શ્રેષ્ઠ દેશી ગોળ આ યુવાન બનાવે છે, જે માત્ર પ્રાકૃતિક પદ્ધતિ વડે ઉત્પાદિત કરવામાં આવે છે. છેલ્લા ત્રણ વર્ષથી આ યુવાન સંજયભાઈને ગોળને વિશેષ સ્વાસ્થ્યવર્ધક બનાવવાની ઈચ્છા થતાં અભ્યાસ કર્યો અને નિષ્ણાંતોનું માર્ગદર્શન મેળવીને બન્યો ડ્રાયફ્રૂટ ગોળ. શુદ્ધ દેશી ગોળમાં આમ પણ કેલ્શિયમ, આયર્ન અને ફોસ્ફરસ જેવા તત્વો રહેલા હોય છે, જેથી સ્નાયુઓ અને હાડકાં મજબૂત બને છે. તેમાં વિશેષ ઉમેરો થયો ડ્રાયફ્રૂટ અને આયુર્વેદિક ઓષડિયાનો. કાજુ, બદામ, કિસમિસ, કેસરની સાથે દેશી ગાયનું શુદ્ધ ઘી અને સૂંઠ સાથે અન્ય આયુર્વેદિક ઓસડિયા પ્રમાણસર મેળવીને ઉત્તમ કક્ષાનો ગોળ બનાવવામાં આવ્યો છે. સામાન્ય પ્રાકૃતિક ગોળ પ્રતિ એક કિલોનો ભાવ રૂપિયા એકાવનથી પંચાવન છે, જ્યારે આ પ્રાકૃતિક ડ્રાયફ્રૂટ ગોળ એક કિલોનો ભાવ એકસો વીસ રૂપિયા જેટલો છે. આ ગોળ ફ્રીજમાં એક વર્ષ અને ફ્રીજની બહાર ત્રણ મહિના સારો રહે છે. ગીરના બોરવાવ ખાતે બનતા ડ્રાયફ્રૂટ ગોળની વર્તમાન સમયમાં સારી એવી માંગ છે. લોકો અહીં રાબડા પરથી જ ખરીદી કરવા આવે છે. જરૂરિયાત મુજબ ડ્રાયફ્રૂટ ગોળ લઈ જાય છે. આ ગોળ બાળકોથી લઈને યુવાનો અને વડીલોના સ્વાસ્થ્ય માટે પણ ઉમદા ગણવામાં આવે છે. એકસો દસ રૂપિયાનો એક કિલો ડ્રાયફ્રૂટ ગોળ દરેકને પોસાય તેવી કિંમતે છે. ખાસ કરીને આ ગોળ પ્રાકૃતિક રીતે બનાવવામાં આવે છે. ઉમદા શેરડીમાંથી ગોળ બનાવવામાં આવે છે. શેરડીના રસમાં માત્ર ચૂનો અને ભીંડી નામની વનસ્પતિ નાખીને રસ સાફ કરી ગોળ બનાવવામાં આવે છે. અન્ય કોઈ કેમિકલ નાખવામાં આવતું નથી. ડ્રાયફ્રૂટ ગોળ બનાવવા માટે ચાસણી પણ ખૂબ ટાઈટ ઉતારવી પડે છે, એટલે કે શેરડીના રસને ખૂબ બાળવો પડે છે, માટે ઉતારો ઘટવાને કારણે ખર્ચ પણ વધે છે. આમ છતાં પણ નજીવા નફે આ શિક્ષિત ખેડૂત પોતાના શોખ અને સ્વાદને લઈને આ પ્રાકૃતિક ડ્રાયફ્રૂટ ગોળનું વેચાણ કરે છે. રિપોર્ટર જગદીશ આહિર, ગીર સોમનાથ.
मेरा नाम सिंगला संजय भाई देवसी भाई, मेरा गांव बोरवाव है। हम ये जो गुड़ का व्यवसाय है, हम तीन पीढ़ी से कर रहे हैं, हमारी तीसरी पीढ़ी है। हम चालीस से पचास साल तो इसी जगह पे कर रहे हैं। और गुड़ की बात करें तो ज़्यादातर यंग जनरेशन है गुड़ से विपरीत होती जा रही थी, तो हमने सोचा कुछ इसमें नई तकनीक लाते हैं, नई वेराइटी लाते हैं, जैसे वृद्ध, बालकों, युवानों सब गुड़ खाने लगे और गुड़ स्वास्थ्य के स्वास्थ्य के लिए अच्छा है, इसलिए तो हमने उसमें ड्राई फ्रूट का एक जो मेनू तैयार किया हुआ है। उसमें काजू, बादाम, पिस्ता, गाय का ऑर्गेनिक घी और सूंठ और हमारे जो गिर गिर के जंगलों में होता है औषधि, उसका इस्तेमाल करके हम एक ड्राई फ्रूट गुड़ का वेराइटी तैयार किया हुआ है, जिसकी डिमांड भी अच्छी खासी है। हम लास्ट फाइव ईयर से ये काम कर रहे हैं। तीन साल से इसका डिमांड खूब अच्छा है। पहले हमने पाँच सौ किलो पे प्रयोग किया था, अभी हम सीजन का दस दस टन तक व्यापार कर रहे हैं इसका। ये हमने सोचा कि भाई गुड़ का व्यापार कम होता जा रहा है, तो हमने निष्णातों की सलाह ली, जो गुड़ बना रहे हैं हमारे बुजुर्गों की, उसकी भी सलाह ली और ये वेराइटी हमने बनाई, जो कि हमने दो साल तक पायलट प्रोजेक्ट चलाया। अब हम बड़ी मात्रा में कर रहे हैं आज से और ये लोगों को भी अच्छा लग रहा है और इसका रिव्यू भी बहुत अच्छा आ रहा है।
कितनी खपत होती है?
ये सीजन के दरमियान दस टन दस टन तक पहुंचे हम। अभी पहले पाँच सौ किलो से ट्राई किया था। ये जो ऑर्गेनिक गुड़ है, हम एक किलो पैक में बनाते हैं। उसका उसको उसको ठंडे स्थान पे रखना चाहिए, फ्रिज में, तो एक साल तक उसका टेस्ट भी बढ़िया रहता है और उसकी आवरदा कुछ खराब नहीं होती। उद्देश्य ये है कि भाई गुड़ है वो आरोग्य के लिए खूब फायदाकारक है, इसलिए बालकों, वृद्धों, युवानों सब गुड़ के लिए आए, गुड़ खाए और अपना स्वास्थ्य का भी पूरा ध्यान रखे। और इसमें जो हम डाल रहे हैं काजू बादाम, वो भी उच्च क्वालिटी का डाल रहे हैं और उसका खास ध्यान रखते हैं, क्वालिटी खूब मेंटेन करते हैं। और ये सब कॉस्टली है, काजू का भी भाव बहुत है, बादाम का भी, देसी घी का भी भाव बहुत। हमने इसमें कम से कम मुनाफे में ज्यादा व्यापार का सोचा है। यहाँ लोकल अभी तो सौराष्ट्र में चल रही है हमारी सप्लाई, आगे आगे ऑनलाइन भी व्यापार कर रहे हैं। पंजाब में भी कुछ गुड़ गया था, कुछ यूपी में भी गया था, पर ऑनलाइन भी हमारा गुड़ बिक रहा है।